સુરત ઝોન વનના વિસ્તારમાં પોલીસ દ્વારા ઝડપી પાડેલ એક કરોડ છેતાળીસ લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો. માત્ર એક વર્ષની અંદર જ ઝોનના છ પોલીસ સ્ટેશનો દ્વારા આટલા મોટા પ્રમાણમાં દારૂ ઝડપાયો હતો. સારોલી, લસકાણા, કાપોદ્રા, સરથાણા, વરાછા અને પુણા પોલીસ સ્ટેશન દ્વારા ઝડપાયેલ આ દારૂ પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું.
સુરત શહેર પોલીસે નશાબંધી કાયદાના અમલ માટે મોટું પગલું ભર્યું છે. માત્ર એક વર્ષની અંદર ઝોન વન વિસ્તારમાં આવેલા સારોલી, લસકાણા, કાપોદ્રા, સરથાણા, વરાછા અને પુણા પોલીસ સ્ટેશનો દ્વારા મળી આવેલ કુલ રૂપિયા એક કરોડ છેતાળીસ લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસ, નશાબંધી વિભાગ તથા મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં છાસઠ હજાર એકસો એક્યાસી બોટલ દારૂ પર રોલર ફેરવીને નાશ કરાયો. મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપીને તેનો નાશ કરવું કાયદાની અમલવારી પ્રત્યેની સરકાર અને તંત્રની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પાછલા એક વર્ષ દરમિયાન ઝોન વનમાં બુટલેગરો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગંભીર પગલાં ભરાયા છે અને પાસા હેઠળ પણ કાર્યવાહી કરાઈ છે.
આજરોજ
સર, દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, શું કહેવું?
આજરોજ ઝોન વન પોલીસ સ્ટેશન के विस्तार में, इसमें वराछा, पूना, सारोली, सरथाना, लसकाना और कापोद्रा पुलिस स्टेशन आते हैं। इसमें टोटल एक करोड़ छियालीस लाख सोलह हज़ार का जो मुद्दा माल है, वो डिस्ट्रॉय किया गया। यहाँ पे जो कमेटी बनी, उसमें हमारे सूरत शहर के एस डी एम, सिटी प्रांत साउथ और आबकारी अधिकारी श्री की हमारी कमेटी बनी और इस कमेटी ने अच्छे से काम करते हुए सारे मुद्दा माल को नाश किया। More than sixty six thousand bottles थी और सारे को एस एम सी के कोऑर्डिनेशन में सरकारी पंचों के सामने और फायर सेफ्टी और हेल्थ का रेगुलेशन जो है, जो गृह विभाग का जो नया सर्कुलर है, उसके बेसिस पे हमने सबका नाश किया। टोटल मुद्दा माल की वैल्यू एक करोड़ छियालीस लाख सोलह हज़ार।
सर, कुल कितने पुलिस स्टेशन का मुद्दा था?
टोटल छः पुलिस स्टेशन का मुद्दा माल है यहाँ पे जोन वन के विस्तार का।